આઈટીઆઈ પર આવેલ GSRTC HELPER ભરતી માટેનો વિડીયો આવી ગયો છે મિત્રો. પ્રશ્ન 1 કે ગિયર કે પૉલીને પકડવા માટે કયું ઉપકરણ યોગ્ય છે? Option A steady, option B angle plate, option C mandrel, option D four jaw chuck. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી મેન્ડ્રેલ. પ્રશ્ન નંબર 2, એંગલ પ્લેટનો ખૂણો કયો છે? Option A 90 degree, option B 68 degree, option C 30 degree, option D 45 degree. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી 68 ડિગ્રી. પછીનો પ્રશ્ન ત્રીજો કે લેથના લીડ સ્ક્રૂના થ્રેડનો કયો પ્રકાર છે? Option A square, option B Acme, option C Whitworth, option D બટર્સ. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ સ્ક્વેર. પછીનો પ્રશ્ન, સેન્ટ્રલ ડ્રીલનું બીજું નામ શું છે? Option A cutting tool, option B facing tool, option C continuation drill, option D tool head. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી કન્ટિન્યુએશન. પછીનો પ્રશ્ન, લેથ બેડ શેમાંથી બનેલું હોય છે? ઓપ્શન એ HC steel, મતલબ કે high carbon steel, option B cast iron, option C mild steel, option D nickel. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી કાસ્ટ આયર્ન. પ્રશ્ન નંબર 6, એંગલ પ્લેટનો ખૂણો કયો છે નીચેનામાંથી? ઓપ્શન એ 30 ડિગ્રીનો હોય, ઓપ્શન બી 45 ડિગ્રી, ઓપ્શન સી 60 degree કે ઓપ્શન ડી 90 ડિગ્રી. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી 90 ડિગ્રી. પછીનો પ્રશ્ન, ફેસ પ્લેટ બનાવવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? Option A carbon steel, option B tool steel, option C wrought iron, option D cast iron. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી કાસ્ટ આયર્ન. પછીનો પ્રશ્ન, ઓક્સિજન સિલિન્ડર રેગ્યુલેટર કયા પ્રકારનો થ્રેડ ધરાવે છે?
Option A ACME, option B left hand, option C double star, option D right hand. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી રાઇટ હેન્ડ. પછીનો પ્રશ્ન, એસિટિલિન ગેસ સિલિન્ડરનો રંગ કયો છે? ઓપ્શન એ લાલ, ઓપ્શન બી કાળો, ઓપ્શન સી લીલો, ઓપ્શન ડી પીળો. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ લાલ. પછીનો પ્રશ્ન, ધાતુને શીટમાં રૂપાંતરિત કરવાની આ મિલકતને શું કહેવાય છે? Option A plasticity, option B ductility, option C સ્થિતિસ્થાપકતા, option D મેલિએબિલિટી. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ પ્લાસ્ટિસિટી. આ પદ્ધતિને કહેવાય છે પ્લાસ્ટિસિટી. પછીનો પ્રશ્ન, ગન મેટલનું મિશ્રણ છે? ઓપ્શન એ કોપર અને ઝીંક, ઓપ્શન બી ટીન અને zinc, option C copper tin અને ઝીંક અને ડી લીડ ટીન અને ઝીંક. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી લીડ, ટીન અને ઝીંક. પછીનો પ્રશ્ન, જર્મન સિલ્વર શેના માટે વપરાય છે? Option A jewellery, option B રાસાયણિક સાધન, ઓપ્શન સી સિક્કા, ઓપ્શન ડી વાસણ. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી સિક્કા. ફાસ્ટનરના કેટલા પ્રકાર છે? ઓપ્શન એ 1, ઓપ્શન બી 2, option C 3, option D 4. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી 3 પ્રકાર છે. પછીનો પ્રશ્ન, કયું ફાસ્ટનર અર્ધકાયમી છે? Option A welding, option B riveting, option C nut bolt, option D forging. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી નટ બોલ્ટ. પછીનો પ્રશ્ન, કયું ફાસ્ટનર અર્ધકાયમી છે? Option A welding, option B soldering, option C brazing, option D nut bolt. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ વેલ્ડિંગ. પછીનો પ્રશ્ન, કયું ફાસ્ટનર અસ્થાયી છે? ઓપ્શન એ અસ્થાયી, ઓપ્શન બી અર્ધસ્થાયી, ઓપ્શન સી કાયમી, ઓપ્શન ડી ઉપરોક્તમાંથી એક પણ નહીં. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી અર્ધકાયમી.
પછીનો પ્રશ્ન, કયો બોલ્ટ લંબચોરસ સ્લોટમાં બંધ બેસે છે? Option A square bolt, option B hexagonal bolt, option C T bolt, option D hook bolt. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી હેક્ઝાગોનલ બોલ્ટ. પછીનો પ્રશ્ન, કયા પ્રકારના બોલ્ટનો સૌથી વધુ ઉપયોગ થાય છે? Option A seize hand bolt, option B bolt, option C hexagonal bolt, option D eye bolt. તો તેનો જવાબ છે option A seize head bolt. પછીનો પ્રશ્ન, કયો બોલ્ટ હેડલેસ હોય છે? Option A headless bolt, option B eye bolt, option C hook bolt, option D leg bolt. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી હુક બોલ્ટ. કયા ડિગ્રી હેડ બોલ્ટને ચેમ્ફર્ડ કરવામાં આવે છે? Option A 30 degree, option B 45, option C 60, option D 90. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ 30. પછીનો પ્રશ્ન, કયા ફાસ્ટનરમાં બંને બાજુએ થ્રેડ હોય છે? Option A bolt, option B nut, option C screw, option D stud. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ બોલ્ટ. પછીનો પ્રશ્ન, વર્નિયર કેલિપરનું મુખ્ય સ્કેલ કયા ભાગ પર હોય છે? Option A movable, option B મેજ પર, ઓપ્શન સી વર્નિયર સ્કેલ પર, ઓપ્શન ડી બીમ પર. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી બીમ. પછીનો પ્રશ્ન, વર્નિયર હાઇટ ગેજ પર મુખ્ય સ્કેલ ગ્રેજ્યુએટ કયા ભાગ પર થાય છે? Option A beam, option B base, option C vernier scale, option D scriber. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી સ્ક્રાઇબર. પછીનો પ્રશ્ન, મેટ્રિક સિસ્ટમમાં વર્નિયર કેલિપરનું ઓછામાં ઓછું કાઉન્ટ કેટલું છે? Option A 0.001 mm, option B 0.01 mm, option C 0.02 mm, option D 0.05 mm. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ 0.001 mm.
પછીનો પ્રશ્ન, કનેક્ટિંગ રોડ ઉત્પાદન પ્રક્રિયા શેના દ્વારા થાય છે? ઓપ્શન એ કોપોલા પદ્ધતિ, option B beast, option C paddling, option D open hearth. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી પેડલિંગ. પછીનો પ્રશ્ન, કાસ્ટ આયર્નનો રંગ કયો છે નીચેનામાંથી? Option A white, option B red, option C black, option D yellow. તો તેનો જવાબ છે ઓપ્શન એ વ્હાઇટ. પ્રશ્ન 26મો, કાસ્ટ આયર્નનો ગલન બિંદુ કયો છે? 1500 degree, B 1150 degree Celsius, option C 1600 degree Celsius, option D 648 degree Celsius. તો તેનો જવાબ છે ઓપ્શન સી 1600 ડિગ્રી સેલ્સિયસ. પછીનો પ્રશ્ન, બિન ફેરસ એલોયનું ઉદાહરણ કયું છે? A aluminium, B brass, C tin, D zinc. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી બ્રાસ. પછીનો પ્રશ્ન, પ્રથમ ટેપર લીડ ટેપ કઈ છે? Option A 4 degree, B 10 degree, option C 20 degree, option D 15 degree. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી 10 ડિગ્રી. પછીનો પ્રશ્ન, માઇલ્ડ સ્ટીલમાં કાર્બનની ટકાવારી કેટલી હોય છે? ઓપ્શન એ 1થી 2%, ઓપ્શન બી 0.15 ટકાથી 0.30%, ઓપ્શન સી 0.05 ટકાથી 0.70%, ઓપ્શન ડી 0.75 ટકાથી 1.50%. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ 1 ટકાથી 2%. પછીનો પ્રશ્ન, બ્લાસ્ટ ફર્નેસમાં સૌથી વધુ ફ્લક્સ શેનો ઉપયોગ થાય છે? Option A coke, option B iron ore, option C slag, option D limestone. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી આયરન ઓર. પછીનો પ્રશ્ન, ઝીંકનો ગલન બિંદુ કયો છે? 420 degree Celsius, option B 327 degree Celsius, option C 648 degree Celsius, option D 1500 degree Celsius. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી 1500 ડિગ્રી સેલ્સિયસ. પછીનો પ્રશ્ન, થ્રેડની ટોચની સપાટીને જોડતા બે થ્રેડને શું કહેવાય છે?
Option A crest, option B angle, option C crest, option D pitch. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, પણ બેમાં છે. આ પ્રશ્ન થોડો મૂંઝ્યો. ઓપ્શન એ. પછીનો પ્રશ્ન, વિદ્યુત ઉપકરણોમાં વપરાતા મોટાભાગના સ્ક્રૂ થ્રેડોનું નામ શું છે? Option A BSP, option B BSF, option C BA, option D ACME, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી BA. પછીનો પ્રશ્ન, Tap drill size M.12 by 1.75નો hall કયો છે? Option A 9.5 mm, option B 9.86 mm, option C 10.5 mm, option D 16 mm. તો તેનો જવાબ છે ઓપ્શન સી 10.5 mm. પછીનો પ્રશ્ન, ટેપ કટ થ્રેડ કયો છે? Option A internal, option B external, option C both internal and external, option D none of this. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી એક્સટર્નલ. પછીનો પ્રશ્ન, પિગ આયર્નમાં ઓગાળેલા ધાતુને અશુદ્ધિઓ સાથે કયો સ્વરૂપમાં કહેવાય છે? પિગ આયર્ન અશુદ્ધિમાં હોય ત્યારે એને કયા સ્વરૂપમાં કહેવાય? તો option A carbon, option B slag, option C flux, option D fuel. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ કાર્બન. પછીનો પ્રશ્ન, રોટ આયર્નની ગુણધર્મો કઈ છે? તો કે રોટ આયર્નનું ગુણધર્મ, તો કે option A malleability, option B hardness, option C brittleness, option D softness. તો તેનો જવાબ આવશે option B wrought iron hardness ગુણધર્મ ધરાવે છે. પછીનો પ્રશ્ન, રોટ આયર્નનો ઉપયોગ કયો છે? શું છે? ઓપ્શન એ ક્રેન હુક્સ માટે, ઓપ્શન બી ફ્લોફ માટે, ઓપ્શન સી ચીઝલ માટે. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ ક્રેન હુક માટે. પછીનો પ્રશ્ન, તૂટેલા ટેપને દૂર કરવા માટે શેનો ઉપયોગ થાય છે? Option A pin, option B stud extractor, option C chisel, option D hammer. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ પિન. પછીનો પ્રશ્ન, સ્ક્રૂ પીચ ગેજમાં પીચના અંતરને નક્કી કરવા માટે શેનો ઉપયોગ થાય છે? Option A The angle of thread, option B to know the pitch distance, option C depth thread, option D helix angle. તો તેનો સાચો જવાબ આવશે option B to know the pitch distance. પછીનો પ્રશ્ન, બોન્ડિંગ મટીરિયલ્સને એબ્રેસિવ્સને એકસાથે ઉમેરીને કયું વ્હીલ બને છે? Option A magnesia, option B vitrified, option C shellac, option D RLS inert. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી વિટ્રીફાઈડ. પછીનો પ્રશ્ન, વિટ્રીફાઈડ બોન્ડ વ્હીલની સપાટીની ગતિ કેટલી હોય છે? Option A 1990 RPM, option B 2090 RPM, option C 1530 RPM, option D 2100 RPM. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ 1990 આરપીએમ. પછીનો પ્રશ્ન, રફિંગ વર્ક માટે ગ્રાઇન્ડિંગ વ્હીલની ગતિ કેટલી હોવી જોઈએ? તો તેનો જવાબ આવશે option A speed slow, feed fast. પછીનો પ્રશ્ન, રેઝિનોઇડ રેનફોર્સ્ડ બોન્ડનું પ્રતીક શું છે? Option A RP, option B BF, option C D, option D X. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી ડી. પછીનો પ્રશ્ન, સારી સ્થિતિમાં ગ્રાઇન્ડિંગ વ્હીલનો કયો અવાજ ઉત્પન્ન કરે છે? Option A flat sound, option B dull sound, option C ringing sound, option D decibel sound. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી રિંગિંગ સાઉન્ડ. પછીનો પ્રશ્ન, વ્હીલનું બેલેન્સિંગ શેનું ઉત્પાદન કરે છે? Option A light sand, option B good finish, option C more spark, option D more hardness. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી મોર સ્પાર્ક. પછીનો પ્રશ્ન, ટર્નિંગનું કાર્ય શેના માટે થાય છે? Option A excessive heat, option B sharpening of wheel, option C cutting action, option D bursting wheel. તો તેનો જવાબ આવશે option B sharpening of wheel.
છેલ્લો પ્રશ્ન, ગ્રાઇન્ડિંગ વ્હીલમાં કયું પદ અર્થ કરે છે કે વ્હીલના ઘર્ષણ દાણા છૂટા ન પડે? Option A dressing, option B tracing, option C glaring, option D loading. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી ટ્રેસિંગ. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય અને વધારે આવા વિડીયો હું લાવું તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, લાઇક કરતા જાઓ અને શેર કરો, જેથી મોટિવેશન મળે અને વધારે વિડીયો હું બનાવું. Thank you.